7 વાગે જાઉં બાપાની દાડે.
બાંધવાનું કારણ કાં હે?
હા, ગાય હમણાં હે ને 2 મહિના પછી વિયા હે.
વિયા.
જાડી નથી ને બહુ વાસી નથી.
મીડિયમ હે ને, મીડિયમ રેન્જ में.
મીડિયમ.
હાલો તો બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય વછરાજ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને.
આજે અમે બે પાછા ભેરા આવી ગયા ને હમણાં બે એક એક સિંગલ સિંગલ ઉતારતા, સિંગલ સિંગલ ટેક લેતા આવતા.
હા,
પહેલાં શરૂઆત કરતી, પછી હું આવતો, પછી કામ આવતું, એ રીતે આજે અમે બે ભેરા. તો આજે છે નવરાત ઓલાનો.
નવરાત્રી, વાહ.
કાલે કામ હતું?
કાલે કામ હતું? કઈ નતું કાલે.
ઓહો, કાલે હું રાજકોટ ગયો, ભૂલે ગયું.
હા,
ના, હું તો કે ને એક બે દિવસ પ્રોગ્રામ એનું મને યાદ રહે ગયું.
ખીર હતી
હા, ખીહી જો મકર સંક્રાંતિ ત્રીજો દી હે, ત્રીજો ચોથો દી હે.
તો વહી આવી ગઈ. હા હા,
હા, આ કામ
મારવી નથી.
એ કેમ બે નાખે લીધી ઓડી. તો ચાલો, શું
મેં કયો સા તો બધાને ચા પીવો હોય તો હાલો.
હું બેઠો પીવા, તો તમારે પીવું હોય તો આવો. અયોધ્યાથી આપણે જે કામ આવ્યું એને એ કામ ઉપાડ લઈએ આપણે.
અયોધ્યા 22 તારીખે જે કામ હે, જે પ્રાણ પ્રતિષ્ઠા હે.
પ્રોગ્રામ હે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, દિવાળી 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 દિવાળી.
હા, એ વયું જાય તો તમે દેવા જાય પછી. હા, તો ઈ જ કહે ને કે દિવાળી વહી જાય પછી તમે જાય.
ગુડ મોર્નિંગ,
એ ઉઠે ના
ઉઠો. તચા કે દે સીતારામ કે, સીતારામ કે.
કઈ.
હું તો કંઈક બોલ્યા ને.
હા, બોલી હતી ઈ કે ઈ કાલે વાત હા સુધી 10 વાગ્યા સુધી તમે નહોતા તે વાત જોતી હતી કે રાજકોટથી મારા બાપુ કંઈક નહીં કાલ લઈ મીરા હાટ, મીરા હાટ કાલ લઈ આવી.
હે રાજકોટ કઈ નહીં,
હા, તમે કંઈક કયો તો હું કંઈક લેતા આવી.
મામનું અમારે તો વાત ચાલતી હતી બાપ દીકરી બેન ના, એમાં દીકરા હાબુ નહીં હે. આ એની લુગડા ધોકાવા ને આ કહેતા હતા હાબુ લેતા આવી તર. હા, હાલે ને ખોલે ને જો જી કાં હે. હાજી ને દેવું ભાઈ, તું ખોલે ને જો નહીં, તું જોવે લે ખોલે ને બસ.
તો હાલો અટાણે એ ન પહેરાય તો છે નવા છે બી તો તોડે લે. તો હાલો વાગી ગયા અટાણે 10 ને છે ને નવું આવ્યું હેન્ડ્સફ્રી બ્લુટૂથ વાળા. કાલે મીરાન બાપુ રાજકોટ ગયા ને તે લેતા આવ્યા. આવા સેતા ખરી અમારી પાસે, પણ મીરાબેન છે ને એક ગમનું બગાડ લીધું ને એક ગમનું હતું, એમાંથી છે ને આવા ઓલા આવે ને કાનમાં નાખવાના એ તોડે લીધો, એટલે બહુ અવાજ નતો આવતો. એટલે પછી કાલે નવા લેતા આવ્યા એના માટે. મારા માટે હજી નવા લેવાના છે. એડિટિંગ કરવામાં હેલું રહે, અવાજ ન આવે કાનમાં સડાવ લે. તો મીરા અમારું સૂતી હોય એટલે જરાક ડિસ્ટર્બ થાય, એટલે હેન્ડ્સફ્રી હોય ને તો વાંધો ન આવે.
એ હલો.
હાલો તો અટાણે વાગે ગયા 12 ને મીરાન બાપાને જે કામ હોય પૂતું ને કે એ અટાણે પૂરું કરી આવો, પછી આઈને 22 તારીખ આવે જાય.
હા, કામ રહી જાય ને.
હા, તો હાલ્યો આ દે આવો ને બધાને કહેવાનું કે 21 તારીખથી એમાં 3 વાગે નિહરવાનું છે એટલે જવાનું છે.
હા.
ને 22 તારીખથી ધૂન છે, બપોરના બપોરા કરવાના છે, હાજી પછી ખીર ગાની કરે ને પ્રસાદ લેવાનું છે ને 5 દીવડા કરવાના છે.
હા. હા હા, તે તો મારું કામ પૂરું કરે એવા કે 15 ઘરનો હે ને જવાબદારી મને આપી તો હું પૂરી કરે એવા.
મારે લુગડા ધોવા તો મારું પૂરું કરવું,
હે શું ધોઈ આવો, ધોઈ આવો.
મારે લુગડા ધોવાનું છે તો હું મારું પૂરું કરે.
ચિંટુ ભાઈ મીરાન કહી દે ને. હાલો તો વાગે ગાઠાણે 3 ને હે ને એક અવાજ સંભળાણો તમારા આખું ઘર જાગે ગયું. એવી અવાજ કહેવાનો ને તમને કહેતા એ હે ઘર વાળાનો ઘર લેવાનો હે ને આથણા લેવાના હે. હા દીકરા આવું ને હાલ તમારે તો બહુ કમ યાર. આઈએ આવે આઈએ આવે ઘર લેવા જાઉં, ઘર લેવા જાઉં, ઘર નેત વિયોગો. હા એ વિયોગો આવે ઘરવાળો. હાલો
હા હા,
હા ડેલે ઓલે ખૂણે રોકાવા તો ઓલે ખૂણે રોકાવા ના જઈએ બધા. ઉસ્વાત કરી ભાઈ. એ ભગવાન ઓ ભૂરા વા રોકો, વા રોકો, વા રોકો. હાલો હાલ મીરુ. મારે તો હાટે મીરુડી જો આવ્યા તો હેઠા આવ્યા ને, આવ્યા ને. હે ભાગ ચાગા ના ના નો આવે આનો બીએ વધારે અમારે તો પેલા. આ રે એક બીએ પોતે. ઘણી બધી વેરાયટી છે.
1100 રૂપિયા છે.
ડબ્બાના મોટા. હા
નાના ડબલા ને
ના ના ના
એક છે 440 વાળું છે, 200 જાય 200, 230 વાળું છે.
ઘણી બધી વેરાયટી છે.
હા.
કેટલા
કેટલા કિલા વાળું આવે?
4 કિલા આવે, 7 કિલા આવે.
4 કિલા, 7 કિલા.
શેર
ને.
આગળ તો મૂંગો
કાં છે?
મૂંગો હે ભાઈ.
250 રૂપિયા, 200 રૂપિયા. હા, કેટલાની છે? હા, તે હે ઓલે ફરવામાં 250 નું જ લીધું હતું.
લે,
બાપા ગતા તે.
થોડા સા મહેંગા પડ રહા હે ઘર. ઇતિ તો ન ખાવો હાર હે કામ થાય. ઘર ઓછો ખાઈ ને ઓછો વપર ઓછો.
હા, ઓછો આ ઘર રૂપારો આવે ને એટલે બગડે ન ઘડીક ખમા 2-3 મહિના, 4-5 મહિના, 6 મહિના પડ્યો રહે.
પડ્યો રે. મીરા કા કી એ મીરા કી ગો કી કોર ગો ઘરવાળો આઈ ગયો ને?
એ નવ આવી
હા, વાંધો નહીં, હાલો. આ ઘરવાળો બિચારો જો આઈ ગયો. ચાલો, ઘરનું તો કેન્સલ થયું.
મીરાબેનને નવરાવાની.
નમાર સિન્ટુ ને દવાખાને લઈ જાવ તો આજ નેતા આવવાના કોઈ.
કાલે
કાલે વાત એને એકાદો બાટલો ચડાવે એવી.
ખાતો થઈ જાય, ખાતો પીતો.
હમણાં હે ને આ કહે કે ખાતો ને પીતો ને
આજ એટલા દી થયા ને ચા પીધી ને કઈ ખાતો નથી ને પીતો, એક દૂધ પીએ, દૂધ પર કહે કે ઓલા ગરમ ને પછી ઓલું કેવું કે ને એ હે તે બહુ ઓછું પીવરાવે.
કરમિયા થઈ જાય.
ઓલું કેવું કે ઓલે ગઈ પામ્યું પામ્યું.
એ થોડા ખબર હોય. પામ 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 એવું કઈ હે ને શોખો હે ગુજરાત શોખીન હે ભાઈ ના. હા, રામ રામ. હાલ બીજું કામ
કામ ધંધે સડે જાય.
કાલે બરાબર લઈ જાય હું આણે. આજે ને નેત આવવાની 1962 નંબર ને ગાડીને ફોન કર્યો હતો. હું કે આવો ને તો કે એ આજ નથી આવવાની. હું કાલે વાત 2-3 બાટલા ગ્લુકોઝના ચડાવે એવી સિન્ટુ રેડી થઈ જાય આપણે. ચાલો તો વાગી ગયા છે અત્યારે 4:30. અમે ને દે નાખ્યા 3 ક્યારા, 3 ને 4. હાલે તો મારી સાકુડીમાં તો કાદુ કાઢી દેતા.
પાંચમો ક્યાં એ તો 3 દિવસ શેપ એટલામાં જ બળેલો બળે.
બાટલામાં પૂરું કઈ દીકા ઉડી નાખી મેં. ધ્યાન રાખવું પડે. હા, જો બળેલાની ખેતી કરવાની હોત ને તો આપણો દેશ છે ને પહેલે નંબરી હોત. કારણ કે પાણી જેવું પાણી જડે ને એવું હાવ હાંજડો થાય, વધતો જાય વધતો જાય. રેડી ઠીક ને? ચાલો.
કામ કરો મીરા?
મીરા <laughs> ઈ કા મીરા
મીરા નેદવા તો દે.
દે દે માં દીકરી તો તઈ જ વેરી ગઈ હતી.
એને બાથવું જ જોઈએ, એને બાપાને દેખે ને તો એને બાથવાનું સોહાણ આવે.
પાછી બાંધે ન હોગે. જ્યાં ઘડીક વાર બાંધે ને તો કે મારા બાપા મારે ભૂખ ભાગે જાય.
એ ઉતરે જા તો હું એટલું લે લઉં, હું એટલું લે લઉં.
થોડુંક છે ને તે નેદાઈ જાય પછી બાજુ ઘેર જઈ.
હા, ઘેર જાય.
હા ભાઈ ભાઈ એ હા ભાઈ બસ એ ને મારે હે ને એ ભીં દોવાનો ટાઈમ થયો, કેમ કે વાગે ગયા 6:30 અને 7 વાગે જાઉં બાપાની દાડે. અમારે ટાઈમ ભીં દોવાનો ટાઈમ ટાઈમ. હમણાં હે ને આ દાડે આરતીનું જરાક વહેલું થઈ ગયું, નકર તા 8:15 થતી. હમણાં 7:30 થઈ ગયું ને એટલે 6:30 થાય ને તો મારા મામા કંઈક ભીં દોવે દીધો. પાછું દૂધ લઈ જવાનું હોય ભેગું, એટલે જરાક ઉતામીર કરવી પડે, નકર ન વાંધો આવે. ચાર દોઈએ તાર ડેરી ત્યાં 8:30 વાગ્યા સુધી અમારે હોય.
એક વીઘાનું હતું, એક વીઘા. આ જીરામાં હે ને આખો 9 ક્યારા ને આખો 8 ક્યારા, 17 ક્યારા હે ટોટલ.
હમ હમ
આ એક વીઘાનું જીરું હે.
હા, તો એ થોડોક સેટ તમે લઈ લ્યો તો હું ભીં દોવે ને.
કેવા સુથા લઈને રખડો
આની હે સુખા ને તા
તો.
ઓલ ગાયની બાંધવાની છે બે પગમાં. એટલે આપણે કી ભીં દોવા બેસીએ ને ડામણી બાંધીએ
હા, અટાણેથી.
હજી. હા, એ તો કેમ 2 મહિના મારી.
તો બાંધવાનો એવો હે ને રીઝન તમને કહી દઈએ. બાંધવાનું કારણ કાં હે?
હા, ગાય હમણાં હે ને 2 મહિના પછી વિયા હે, એટલે પછી ડામણીને એવા એવા હતું અટાણ છે.
વ્યા બસ એ રીઝન હે. આ બાંધ સીપટિયા કહે અમારી ભાષામાં, એ બાંધ દેવાના બે પગું, એને હે ને આદત પડે જાય, ટેવ, હેબિટ.
ચીપટિયા કે આને ચીપટિયા બાંધીએ. હા, પેલા તો હું ભીં દોવેલા ભીંની હે ને આજ.
મારા બાપા પૂગે ગયા આગળ, મારા બાપા કે દવાઈ ગયો.
હા, નાચ છે ને એની જરાક મોડું થઈ ગયું ને એમાં એની નો મજા આવી, એટલે પાછી બોલાવી છે.
<laughs> હા,
એનો ટાઈમ ન સુકાવો જોઈએ. જરાક સુકે કોઈ મને લાગે કે એને પછી આજ એને કઈ બહુ મરજી ન હોય, એ વાગલે ઉભે જાય.
ઊભે જાય. એ તો હું આવ્યો ને પટિયામણી સીપટિયામણી જતી જાય, મારે તો હાથું એ ને જ ને થઈ જાય.
હું તો પેલું
હા ભગવાન, ટાઈમ 7 7:30 વાગે હાથું ધોવાનો મેળ પડે આપણો.
બાંધવા દઈ તો બાંધી બાંધવાનું
ઢોર બોરની નખાઈ જાય નહીં પછી ત્યાં લગ કંઈ નહીં.
તમારે તોડની નાખે ને બાંધવા. હાલો તો ભીંતા દોવાઈ ગઈ. ભીંની જરાક આજ છે ને નહોતી બહુ મજા આવતી, એટલે દોવાઈ તો ગઈ, ન વાંધો આવ્યો, ઉભે ગઈ. હવે વાછડીનો વારો આવ્યો ગોરુબેનનો આપણે. એ કામ થાય અટાણ તો બાંધવા દઈ તો થાય, અંધારું થઈ ગયું.
આ હે ને અટાણે હે ને ટ્રાય ન કરાય. કાલે હે ને ટ્રાય કરી હું દીસ હતા,
હા, પાછી કાં કે હજી
મારે મોઢા બોઢામાં પાટું તો થોબડું થોબડું બગાડી નાખે.
મણી બહુ.
પછી હે ને આણી તો પાસે સડવાય નથી દેતી.
હા, મણી તો એ છોડવાય ન દે,
હું ને મારા બાપો એટલે આ મારતી ને કોઈ દી કોઈને મુકાવે ને ભાગે જાય ને અટાણે કંઈ નક્કી નહીં, અંધા
મારતે પવાઈ જાય મારા હાથમાંથી. અટા તો એ ખાવા હાટું થઈને જરાક ઉતામળી તો થાય.
ઘુમરે સડી પછી.
એવું કઈ ન બાંધાઈ દે પછી તો આપણા ભાઈ.
એ જોઈએ, એ ટ્રાય તો કરી. અટાણે તો હે ને કીપાહિયા ખાલી મેલ દે, ખાતી થાય બિચારી.
ગુરુ
ફરે
કેમ કરે રે દે.
એ બસ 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 બસ.
હા, એ જો પડી, ખાઈ જા. ટોપી હવાની રેડી ને?
બધા
એક આધારે રેડી.
રેડ.
ચલો હલે ભગત સિન્ટુ. આજ કેસુ ને ઉડી ઝટે લે, ઉડી કે ઉડી બાબા, ઉડી ઉડી બાબા.
હા, હુડી. હુડી બાબા.
ટ્રાય કરવી જસ્ટ. તો મારે એને આવી લેવું, મને આવી બહુ ગમે સેન વગર, મસ્ત લાગે.
બહુ જાડી નથી ને બહુ વાસી નથી,
મીડિયમ હે ને, મીડિયમ રેન્જ માં.
મીડિયમ.
હા,
<laughs>
સારું લાગે ટોપી બોપી ન લાગે.
પહેરવાની મજા આવે.
આ તો મોટું છે
એ ટોપી તો મોટી આવે.
હવે એવું હોય કેવા લાગે?
મોટો છે ને, ટોપી મોટી મોટી.
મને દેખાતો બસ એ તો ટ્રાય એ એડજસ્ટ કરે રહી ગયા આપણે, એડજસ્ટ થઈ જાય, થઈ જાય.
એ તો ટાઈમ થઈ જાય.
કેસુને ઉડીમાં તો મજા આવે. કેસુ બુશ બુશ લાગી ગયું ભાઈ
બુશ.
આમાં કે કેસું પડી છે, બુસ ન લગાડે.
ને
આરી હા માં જોવું ને.
જો હું મીરાની ટોપી બુશ મારું.
તો કેવી લાગે છે કોમેન્ટ કરી દીજો. એટલે હવે હા, બુશ લાગે હે, કેવી લાગે?
મસ્ત.
મસ્ત લાગે ને કેસુ બુશ.
હા.
આપણે હે ને હોડીનું બુશ મારી લીધું છે. હવે આજથી હોડી આપણી,
હા, હોળી તમારી.
હોડી આપણી.
મીનુ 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 મીનુ.
હાલો હકેલો હકેલો માયા હકેલો તમારી બધી, નકર મીરા ઉડાડી છે.
મીરા પૂગે ગઈ બતા ખૂબ હતો.